એ
ઓ ભાઈ, ઓય ઓય, ઓમ જો ઓમ, અલ્યા ઓમ જો.
એ જોનભાઈ કોણ લે? એ જોન લે. ઓ શેઠ શેઠ
શું કીધા?
બોલો ને શેઠ.
કોમ કર્યું છો જે પેલો બીજો
હા, બધું પતી ગયું, બધું પતી ગયું.
હું પટી ગયું. આ જોજે, આ સાઈડ હજી બાકી છે. આ મંડપ વધ્યો હજી.
હા એ શેઠ, હા હા, બે મિનિટમાં બે મિનિટમાં બતાવી દઉં.
પણ ગેમ રમો હો, આ બધું કોમ બાકી છે. કાલ રાતના તમને મોકલ્યા હે.
હા હાલ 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 શેઠ, હાલ પતાવી દઉં.
જલ્દી પટાવાન કરો.
હાલ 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 પતાવી દઉં.
હા, જલ્દી પટાવો ને પેલાને બોલાય ફટાફટ. ને કેટલું કોમ બાકી છે?
આ રહ્યો શેઠ, આ રહ્યો.
હા, જેમ આયા જેમ ગમ ગમન બુવાજી આયા.
હા એ શેઠ હજી હાલ આવ્યો, જે રીતે કોમ થતું છે એ રીતે જ થશે, તમે કોઈ એમ નહીં થાય.
શું એ રીતે થશે? કાલ રાતના તમને મોકલ્યા, હજી આટલો મંડપ વધ્યો નહીં.
બધું થઈ ગયું હોય એ તો થોડું ઘણું તો રહેવાનું આગુ પાછું.
એ શેઠ શેઠ ચા પાણી કરો ક્યાં
હજી હમણાં આયા હોય, હું ચા પાણીની વાત કરો.
યાર, નવ વાગે યાર શેઠ, ચા પાણી તો કરાવો.
ટાઈમ થઈ ગયો શેઠ ચાનો.
ચા મંગાવીએ, તમે પેલા કોમે વળગો.
પેલા પેલો મસાલો મંગાવ્યો સુરત સુરત વાળો, એટલું એટલું કરો યાર,
મંગ
ઓ ઓ શેઠ મંગાવો ને યાર.
સુરત વાળો મસાલો. એક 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 લે ભાઈ, પકડ પકડ, અમે હેડ્યા અમે હેડ્યા
તમારા માવા ને બાવામાં જ વધારે માર તો બિલ થઈ જાય.
હા શેઠ, હેડે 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 હેડે.
અમે હેડે હેડે.
ફટાફટ હેડો.
એ પેલી પેલી ઇંગલ મંગાવવાની છે,
આ એંગલ પેલા ઉપાડો પેલા ફટાફટ.
ઇંગલ ના રે, લઈ લે.
ઇંગલ ઉપર
હા ભાઈ, હેડો. હાથ અડાડ હેઠ.
આ ડાલો.
લે
અલ્યા મને હાથ નહીં લે, અલ્યા કમરે નહીં લે, આ હોય એંગલે હાથ અડાડ.
હા શેઠ, હા ટેકો આલો, ટેકો ભારે.
એટલે એટલે શેઠ તમે થોડો ટેકો આલો કે
અમે ટેકા આલીશું તો તમે હિંમત થઈ જાઓ.
લે ભાઈ, ખબર લે.
આગી મૂક, ખબર લે.
ખબર ખબર
એ શેઠ જ્યાં રામ નામ
ઓય અલ્યા, કોકનો અવસર બગાડજો. હું રામ નામ.
લે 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 લે
રામ નામ.
શાંતિ ઉપાડીને કોમ કરો. બસ હોય મુક આટલે
લે લે શેઠ હાથ તો અડાવો. લે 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 લે
કોમ કરજો. આવા ને આવો કોમ કરશો તમને સીધા પગાર આલો મારે.
શેઠ દાદાગીરી કરશો નહીં, કોઈ તમે જાજો પગાર આપતા નહીં. આ આ હેડે તમારી નોકરી લે લે હેડ નહીં
અરે અરે
અરે ભાઈ,
કહું.
નહીં કરું હેડ
એવું નહીં, હું એવું નહીં કહેતો તમને. દા
બાકી ગરમી નહીં કરવાની અને ચા પાણી વ્યવસ્થા કરો, નકા આ મેલીને હેડે હું તો ચા પીવી મારે, ચા વગર નહીં ચાલે.
અરે ભાઈ, દાદાગીરી નહીં કરતો. હા, દાદાગીરી તમને કરતો કરી આલું, બધું કરી આલું. એવું ના હોય, તમે
શેઠ નહીં
હા પેલા ચા મંગાવો.
કોમ કરો.
ચાલો નહીં, હું તો હેડું.
અલે આ મારા કોકનો ઓર્ડર લીધેલો હ, મોથા પડશે ભાઈ.
એ તો બધું થાય, તમારે બીજા માણસો મળી જાય.
તમે ચા ચાલુ કરો કોમકાજ, બધું કરી આલું તમને, ચા ને પાણી બધું કરી આલું. કોમકાજ ચાલુ કરો તમે.
અને શેઠ હું કહેતો હતો,
ને એવું નહીં, તને તું પગારની વાત તો કરતો જ ના, તારો ઉપાડ બાકી હ.
મારે પગાર પગાર નહીં જો ઉપર જોતો છે, પાંચ હજાર જોતા હતા. આમાં ઘેર અવસર આવ્યો, થોડું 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 કરી આલો યાર, નહીં વધારે નહીં જોતા.
હમણાં કોમ કરવું હ નહીં, મારા હારા ઉપાડોમાં ને ઉપાડોમાં જ રહી ગયા.
હા બે હા ચાર હજાર
જો પંદર
ત્રણ ત્રણ બે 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 હજાર, છેલ્લે બે હજાર બે.
શેઠ પગાર, એ શેઠ, એ શેઠ, એ શેઠ, પગાર તો વધારો યાર.
લઈ જજે ભાઈ. પહેલા તમારું કોમ વગી કરો, પછી પગાર વધારું.
અલ્યા શેઠ, આ જુઓ તમે, બધું કોમ બધું કમ્પ્લીટ જ છે યાર.
એક તો અનુજ કોમ, એક એક તો અનુજ કોમનો ઠેકો નહીં ગેડિયાનો,
ના ના શેઠ, પગાર વધારવો પડશે,
તો આખો દાડો મોબાઈલ લઈને ટીકતો હોય. પેલા કોમ કરો,
પગાર વધારવો પડશે,
શેઠ ગરમી ના કરો, ચોખ્ખું કહું હજી.
તમારા કરતા બીજા કોમ કરો.
પગાર વધારવો પડશે, આમ
ગરમી નહીં, ગરમી નહીં.
લ્યો
નહીં થાય.
હા તો જલ્દી આ ફટાફટ કોમ કરો, હું આવ્યો ચા બાર લઈ.
લે ગેડા પકડ.
હા,
હા શેઠ પટાઈ.
જલ્દી કરો.
આ તો લઈ જવાની.
પગાર વધારવો પડશે.
આ આ હિંગલો મારવાની ચો મારવાની હોય?